હાલો ભાઈ, આવી ગયો લટકણી હેઠું. રેડી રેડી, આમ તો નકરી બેઠક જમાવી ઉતારી લીધા રાવણા, કાળા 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 રાવણા.
વાહ રે વાહ.
કરતો તો ઢગલો. રેડી રેડી લ્યો. એ લાંબા લા હાથીમાંથી તું તો કા હે નીંદર આવી જાય. હાલો ભાઈ, સેલો સાહ છે એ આવડી આ ઓયણીથી વાવીએ છીએ. ઝીણી ઓયણી બધી જગ્યાએ કાયમ આવે લાગટ, કોઈ પણ જગ્યા અહીંથી નથી ઉતરતી. હેઠી છે ને ત્રાહું પડે છે. વેડામાં બે બે કેરીઓ આવે છે, ત્રણ ત્રણ કેરીઓ. અરવિંદભાઈ હાલો હાલો ઉતારવા ઘડી ઘડીક, ત્રાહું પડે નથી હાલતું. હાલો ભાઈ મહિંડાવો દાણા કેડા દાણા પડવા પાછા. એ માનાવ આ બધું જો શું હાલે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરે આજના હવાર હવારના વ્લોગથી, કારણ કે આપણે રોજ ઉઠી જઈએ 5 વાગ્યા, 5:30 વાગ્યામાં. તો અત્યારમાં આપણે આવી ગયા થોડીક વાર પહેલાં બિલખા. તો હવે બિલખા છે થોડા ઘણું કામ છે બપોર સુધીનું, આપણે બપોર સુધીનું નહીં આમ તો 9 વાગ્યા સુધીનું, તો 9 વાગ્યા સુધીનું કામ કરીને અને પછી આપણે જવાનું છે વાડીએ, કારણ કે વાડી તમને બધાને ખબર છે હમણાં જોર શોરથી છે એ વાવણાનું કામ હાલે છે. કારણ કે અત્યારે તમે આકાશમાં મારી એક્ઝેક્ટ ઉપર જોતા હશો તો નકરા વાદળા વાદળા થઈ ગયા છે, જેને કારણે છે તમે બધાને ખબર હશે કે હમણાં ટૂંક સમયમાં અમરેલી, ભાવનગર એ સાઈડ વરસાદ થઈ ગયો. તો કે જુનાગઢ જિલ્લામાં છાંટો નથી, પણ આશા એવી છે કે ટૂંક સમયમાં છે વરસાદ થઈ જાય, કારણ કે કાલના દિવસનું અને આજના દિવસનું બધું આકર્ષણ છે એ પ્રમાણે કહે છે. કારણ કે મુંબઈમાં જે આપણું ચોમાસું કાયદેસરનું આવી ગયું, તો ટૂંક સમયમાં આપણે અહીંયા ચોમાસું આવી જાય અને સારામાં સારો વરસાદ થઈ જાય તો આ બધા જે પાછળ તમને ખેતરું દેખાય એમાં વાવણા ચાલુ થાય ને બાકી જે માંડવી ઉગી ગઈ એને હે મોટા પ્રમાણમાં ફાયદો થાય. તો અત્યારે શું છે કે વરસાદને આવે તો એ વધારે સારું છે, ખાસ જરૂરી છે વરસાદની. એટલે એવું બધું છે. બપોર પછી આપણે પાછું આ થોડુંક રહી ગયું વાવવાનું, તો છેલ્લા પાર્ટનું છે વાવેતર હવે રહી ગયું છે, કંઈ જાજુ છે નહીં, તો એ છે એ પૂરું કરવાનું છે. એટલે એ પૂરું થઈ જાય એટલે પછી આપણે વાવેતર નામે નવરા, પછી એકાદું ખેતર બાકી રહે, પછી કે લાંબુ કંઈ રહે નહીં. તો હવે હાલો દોસ્તો શરૂઆત કરીએ આજના વ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો, તમને જાણવા મળશે કંઈક નવું નવું. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો હવાર હવારના પોરમાં હે ભગવાન સૂર્યનારાયણ છે ધીરે ધીરે ઉદય પામતા આવે ને સવારનું જે વાતાવરણ હોય એ તો બહુ મસ્ત મજાનું હોય દોસ્તો, તમને ખબર છે. અને એમાં આપણે આવ્યા હતા અહીંયા બિલખા, તો ઘડીક હવે હિંચકે બેહી અને સવારનો છે એ આનંદ માણીએ. તો અહીંયા છે હિંચકા નાના નાના, એટલે મસ્ત મજાના હિંચકે બેહીને ઘડીક ઘડીક છે એ થોડું કામ છે થઈ જાય ત્યાં લગન આપણે રહેવું, પછી હે એ પાછા નીકળી જવાનું છે. તો તમને બધાને ખબર હશે કે હમણાં વાવેતર જોર જોરથી હાલે તો કામ જાજુ. આપણે ગુજરાતી કહેવત છે કે રાત થોડી ને વેહ જાજા, તો હમણાં એવું જ છે કે રાત થોડી અને વેહ જાજા છે, એટલે કામ જાજા પડી ગયા. કારણ કે મોસમમાં બધી પડી હેઠળ આમ તો ગણીએ તો વાવેતરની, તો એ વાવેતર છે એ થઈ જાય એટલે ચોમાસામાં પછી કંઈ ઉપાધિ નહીં. તો એવું બધું છે. અને અટાણમાં જો વાદળા થઈ ગયા એટલે લગભગ એવું દેખાય છે કે આજના દિવસમાં કદાચ વરસાદ જુનાગઢ જિલ્લામાં થાય. પછી તો વાતાવરણ છે કંઈ નક્કી ના હોય, જોયું જાય. તો હાલો દોસ્તો, હવે જોઈએ કે કામ નવું નવું. ઓહો, આ તો કેરીનો ઢગલો થઈ ગયો ભાઈ. તો અટાણમાં ઉતારવાના હાલે છે કેરીયું નીકળ્યા વેળાથી, દેશી કેરી, ફૂલ દેશી કેરી. અને એક જગ્યાએ એ બહુ ફૂલ જોખમ છે, એનું કારણ તમે સામેથી જોઈ શકો છો કે હું કામ ત્યાં જોખમ છે. તો એ સામું દેખાય છે, એના કારણે હે અહીંયા કેરીયું ઘણી છે પણ ઉતારવાની તબલ થાય એમ છે. એટલે અહીંથી આમ હાલે છે, ઓની કોઈથી સીધે સીધું અધર જવું જોઈએ, નકર અહીંથી નથી ઉતરતી. એથી છે ને ત્રાહું પડે છે. વેડામાં બે બે કેરીઓ આવે છે, ત્રણ ત્રણ કેરીઓ. અરવિંદભાઈ હાલો હાલો ઉતારવા ઘડી ઘડી, ત્રાહું પડે, નથી હાલતું, આમ આડું થાય છે, નથી હાલતી, સટકી જાય છે. મેં એટલે તો પછી મૂકી દીધું.
કામ રહેવાનું?
<laughs> નથી આવતી અહીંયા, ત્રાહું પડે છે. હાલો ભાઈ, ભાઈ તે કેરી ઉતાર લેવી થોડી ઘણી. જો કેરી ઉતારી, ફૂલ દેશી કેરી છે. અને અમુક અમુક એવી હાંખું છે, પીળી પડી ગઈ છે હાંખ. અમુક અમુક છે ને હાવ હાંખું છે, ઝીણી ઝીણી. બહુ મસ્ત કેરી છે, ખડમાં જ નાખી દીધી છે એટલે કેરી ઉતરી જાય ભેડાએથી. ત્યાં નથી, આની કોઈ છે પણ અહીંયા અધર રહેવું જોઈએ. જાય બે માથે રહીએ, કાઢ દો ભરી. એટલે અહીં આવા બાજુ ક્યાં છે મોત પાસે.
આમ અંબાઈ તો હાલે હાલે.
આ અરવિંદભાઈ, હું રાવણ લટકાણ. અરવિંદભાઈ ઠેક, રાવણા વીણાનું કામ ચાલુ છે. હા, ઈ હાસુ લ્યો, રાવણા બાકી ગયા, બાકી ફૂલે ફૂલ.
હવરો ફરી આવે એટલે તમને મોટો દેખાય કે નહીં?
વાહ ભાઈ વાહ, એ ઝૂલો કર્યો હો. બાકી
આ રાવણિયું ભાઈ કે
બાકી બધા બેઠા છો, બાકી નવરા નવરા
ભાઈ
કારા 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 રાવણા થઈ ગયા છે ખરે ખરા.
આનો ખાતે થવા દો.
આ ડાર બાકી છે કે ઉતારાઈ ગઈ?
હે?
આની કોઈની આ ડાર કે તો ઉતારાઈ ગઈ આવડિયા
કેની કરની? એ તો બાકી છે, બાઈને જ ઓલો આવશે.
છે. ઓહો, કૂતરું ભેગા આટા મારતું લાગે બાકી.
ના હો, મારે
હાલો ભાઈ, આવી ગયો લટકણી હેઠું. રેડી રેડી, આમ તો નકરી બેઠક જમાવી. ઉતારી લીધા રાવણા, કાળા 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 રાવણા. જો એમાં અમુક છે મારા અંબા જો હે, ઉપરથી આપણે અંબાઈ જેવા છે, બહુ કાળા હે બાકી રાવણા ખાધા જેવા. કૂતરું રાડા થાય બેઠો બાકી. વારે વાહ હોય ને.
હાલો નાખી દો. હા, અસલ સીના હો.
રાવણા એટલે રાવણા હો બાકી.
એટલે તો સીના છે તો ખરો હાર્દિકભાઈ, મસ્ત સીના હો. આમ જોઈ લે, કોઈ નાખે ગામણી હો, જોઈ લે. વાહ રે વાહ.
કરતો તને ઢગલો.
50 રૂપિયા હાલો.
રેડી રેડી લ્યો.
કરવા છે ને આઈંદા?
હાલો ભાઈ, મહિંડા દાણા કેડા દાણા પડવા પાછા. એ માનવ, આ બધું જો શું હાલે? ક્યાં બેઠો હતો? હાથીમાં. હાલો ભાઈ, જો દાણા કેડા દાણા માંડ્યા પડવા. નાખો છો દાણા?
વારી આપણે જોઈડી હો, વારી આપણે જોઈડી.
હે, તું તો લારી જોઈ જ ને. હાલો નાખી જો, ઉડે નહીં તને. ઓ માનવ, તને ઉડે નહીં દાણા. હાલો ભાઈ, તો ત્રીજા દિવસનું છેલ્લું વાવેતર છે, આવી જાય. અને જો આ થઈ જાય એટલે વાવેતરના નામે પૂરું થઈ જાય. તો વાદળા ચડી ગયા છે, પણ આજ કઈ નક્કી નથી વરસાદ આવવાનું. સોતા વાટ બહુ, પણ કે આવ્યો નહીં. હાલી હાલો હવે ધીરે ધીરે બધું ભેગા. બીજું હું થોડુંક રહ્યું છે, હવે દબાવવું પડશે નહીં કોઈ. ટેડી હેઠે બોબડી ભાઈ. માનવને મજા આવી ગઈ. માનવ
આમણું બે કાફરના પેટના.
એ કે ન્યા બધું કે આ બધું હલવાઈ જાય ઓલા ગરડામાં, એથી આ નીકળ બેસવું સારું કા માનવ? આ તા સીરી જાય. આ બધું હાલે છે ઠેસર, જોઈ લ્યો ઠેસર. ઠેસર શેનું હાલે?
આપણા માલ હો. બે ચાર ઓલા તૈલ.
તૈલનું. એ લાંબા લા હાથીમાંથી કૂતો કા? હે, નીંદર આવી જાય? હાલો હેઠે પૂગવા આવ્યો.
બગલા ભેગા હો બાકી વાહો ભાઈ. હાલો ભરતિયા હાલો. આજે વરસાદ તો કઈ આવ્યો નહીં આજે, વાદળા થયા ખાલી. કેદી છે મનો વરસાદ?
કલનો ઓપનર આલે ને ક્યાં આવે હે?
<laughs> ઈ હાસુ એમ એટલે બોલતો નથી કા તૈલ નો ઓપનર હાલે સાઈઝ છે ઓ ભાઈ, સેલું રપોટ. હાલો હે માનવ હે
વિડીયો ઉતારજો. વિડીયો ઉતારજો એમ.
હા ઓ ભાઈ
ઉતારજો ટૂંકમાં. એમાં કાંઈક ગીત મેલી મેલી.
હા ઈ હાસુ મનો તારું. હાલો ભાઈ સેલો સાહ છે એ આવડી આ ઓયણીથી વાવીએ છીએ. ઝીણી ઓયણી બધી જગ્યાએ કાયમ આવે લાગટ, કોઈ પણ જગ્યાએ ભાઈરત લાગે ને. હા હાલો હાલો આગળ ઓલો હાથ એલસે ડટે જાય ને અમુક દાણા દેખાય. હા તો ગારા વાળું થઈ જાય ને તો ન ભેગા દાણા ગણાય છે એક સાહ હોય ખરેખર. ખેસું. તો હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ પાછા આજે મંદિરે હણાથા. તો ભગવાન શિવના મહાદેવના હે દર્શન કરી નાખીએ. તો હર હર મહાદેવ હર. તો દર્શન કરી આવે, કારણ કે અત્યારે હવે સૂર્યાસ્ત થવામાં થોડીક વાર બાકી છે. જો સૂર્યનારાયણ ધીરે ધીરે હવે આથમવું આથમવું છે, તો હજી થોડુંક ટાણું છે. પેલા આપણે નદીમાંથી પાર કરતા કરતા છે એ ભગવાન મહાદેવના દર્શન કરતા હોય. પણ અત્યારે જે વાતાવરણ છે બહુ સરસ મજાનું છે, જોરદાર પવન આવે છે. અને અત્યારે આપણે આની કોરથી આ ભાગથી ઉતરી ગયા પારેથી નદીના, અને આ બાજુ છે એ એક્ઝેક્ટ તમને મંદિર દેખાતું હોય છે મારી પાછળ. તો ત્યાં આપણે દર્શન જ આવવાનું છે અને દર્શન કરી આવીએ ભગવાન મહાદેવના. તો હાલો હવે થોડીક વારમાં જ છે એ દી આથમી જાય એટલે આપણું આજનું દર્શન કરી લઈએ, એટલે ભગવાન છે એ આશીર્વાદ આપે આપણે અને હાલીએ ધીરે ધીરે આપણે આગળ. તો આજનું કામ છે એ બધું પૂરું થઈ જાય અને છેલ્લે દર્શન કરી આવીએ. તો હવે દોસ્તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર ને જય દ્વારકા.